ખેડૂત માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મહિલાઓ માટે અગત્યની યોજના, જે દર મહિને તમને સાત હજાર રૂપિયાની સહાય મળશે. ડાયરેક્ટ ખાતાની અંદર તમને સહાય ચૂકવવામાં આવશે. તો યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે યોજનાનું નામ છે વીમા શક્તિ યોજના, જે પીએમ મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હરિયાણા પાનીપત મહિલાઓ માટે એક નવી યોજના વીમા સખી યોજના અમલમાં મૂકી છે, જે દેશની અંદર દરેક મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે અને રોજગારી સ્ત્રોત સાથે જોડવા એક મોટો પ્રયાસ છે. તો મિત્રો, મહિલા શક્તિ યોજના અંતર્ગત તમે દર મહિને સાત હજાર રૂપિયાની કમાણી ઘરે બેઠા અને તમારા ગામ વિસ્તારની અંદર કામ કરી અને કરી શકો છો. તો આ યોજના મુખ્ય હેતુ છે કે એવા ગામડા, અર્ધ શહેરી વિસ્તારોમાં મહિલાઓને એલઆઈસી જોડી અને નોકરી આવક બંને મજબૂતી આપવામાં આવશે. એટલે કે એલઆઈસી અંતર્ગત તમારે આની અંદર એક એજન્ટ બનવાનું છે અને એજન્ટના માધ્યમથી તમને દર મહિને સાત હજાર રૂપિયાની કમાણી કરી શકો છો. તો આની અંદર આપણે વાત કરીએ કે જે મહિલાઓ ઓછામાં ઓછું દસ પાસ કરેલું છે, એમને અઢારથી સિત્તેર વર્ષની ઉંમર છે, એમને સીધો લાભ મળશે. શું છે વીમા સખી યોજના? તો આ યોજના અંતર્ગત મહિલાઓને ત્રણ વર્ષ સુધી વિશેષ તાલીમ આપવામાં આવશે અને તાલીમ દરમિયાન દર મહિને સાત હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. તો તાલીમ બાદ મહિલાઓને એલઆઈસીમાં એજન્ટ તરીકે કાર્યરત થશે. સાથે સાથે જે મહિલાઓ ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કરેલ છે તેમને ડેવલપમેન્ટ ઓફિસરની જે જોબની તક પણ આપવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે વીમા શક્તિ યોજના અંતર્ગત વીમા સખી બનવા માટે તમારે અઢારથી સિત્તેર વર્ષ હોવા જોઈએ, ઓછામાં ઓછું દસ પાસ હોવું જોઈએ, તાલીમ દરમિયાન શ્રેષ્ઠ કામગીરી આવડતી હોવી જોઈએ, આધાર કાર્ડ, બેંક ખાતું અને શૈક્ષણિક પ્રમાણપત્રો અવશ્ય હોવા જોઈએ. તો આ યોજનાનો ફાયદો એ છે કે દર મહિને ત્રણ વર્ષ સુધી સાત હજારનું સ્ટાઇપેન્ડ મળશે. તાલીમ બાદ જે વીમા ક્ષેત્રની અંદર તમે કામ કરવા માગતા હોય એ કામની તક મળશે અને ગ્રેજ્યુએટ મહિલાઓ માટે ઉચ્ચ પદ સુધી પહોંચવા માટે સંભાવના થશે. તો આર્થિક સ્વતંત્ર અને આત્મવિશ્વાસ વધારશે. તો વીમા સખી અંતર્ગત જે આ યોજના છે એની અંદર તમને ઉત્તમ તક અંતર્ગત ત્રણ વર્ષ સુધી દર મહિને સાત હજારનું સ્ટાઇપેન્ડ એલઆઈસીના માધ્યમથી આપવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે નરેન્દ્ર મોદી દ્વારા જે દીકરીઓને કહ્યું છે કે હવે મહિલાઓ પણ દેશની વિકાસ યાત્રા સહભાગી બનશે. તો પીએમ મોદીએ કહ્યું છે કે હવે મહિલાઓ પાસે પોતાના બેંક ખાતા રહેશે, જેનાથી તેમના હિસ્સાના બધા જ લાભો સીધા ખાતાની અંદર જમા થશે. પછી ગેસ સબસિડી હોય, મુદ્રા લોન હોય કે આજકાલ જે મહિલાઓ માટે યોજના બેંક સખી બની ગામડામાં પણ લોકોને બેન્કિંગની સુવિધા પણ પહોંચાડશે. તો વીમા સખી યોજના અંતર્ગત મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે વ્યવસાયિક જે જીવન જરૂરી જે રહેશે અને પોતાના પરિવારના સભ્યો અંતર્ગત જે ભવિષ્ય માટે નવી દિશા નિર્ધારિત કરશે. તો વીમા સખી યોજના માત્ર એક સરકારી યોજના નથી, પણ મહિલાઓ માટે રોજગારી, આત્મવિશ્વાસ અને આર્થિક સ્વતંત્ર નવી શરૂઆત રહેશે. તો મિત્રો, આની અંદર વીમા સખી યોજના અંતર્ગત તમે દર મહિને સાત હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ પેન્શન મેળવી શકો છો. તો જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.